નમસ્કાર મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ પણ છોડને એનું જીવનચક્ર પૂરું કરવા માટે સત્તર જેટલા તત્વની જરૂરિયાત રહેતી હોય છે. એમાંથી એક ખૂબ જ અગત્યનું તત્વ નાઇટ્રોજન, કે જેની વાત આપણે આગળના વિડીયોની અંદર કરેલી છે. મિત્રો, આજના વિડીયોની અંદર એના જેવું જ પ્રાઇમરી તત્વ ખૂબ જ અગત્યનું અને તમે જે ખાતરનો ખર્ચો કરો છો એમાં વધારે પૈસા જેમાં ખર્ચાય છે એવું ખૂબ જ અગત્યનું તત્વ એટલે ફોસ્ફરસ, એની આજે આપણે વાત કરવાની છે. મિત્રો, ફોસ્ફરસ જે તત્વ છે એ પ્રાઇમરી તત્વ છે, બીજા નંબરની અંદર ખૂબ જ મોંઘું છે. તથા એક વાત આપણે આગળના વિડીયોમાં પણ કરેલી હતી કે આપણી જે કંઈ જમીન છે એમાં વધુમાં વધુ ફિક્સ થતું જો કોઈ તત્વ હોય તો એ ફોસ્ફરસ છે. મિત્રો, ફોસ્ફરસ યુક્ત તમે જેટલા પણ જમીનમાં ખાતર નાખો છો એ જમીનનો પીએચ, ખાસ અગત્યની વાત છે કે સાડા છ થી સાત હોય ત્યારે આ તત્વ વ્યવસ્થિત રીતે છોડ લઈ શકતો હોય છે. પરંતુ મિત્રો, આપણે ઘણા બધા વિડીયોની અંદર એવી વાત કરેલી છે કે આપણી જે કંઈ જમીન છે એ વધારે પીએચ વાળી જમીન છે. તો મિત્રો, આવી જમીનની અંદર જે કંઈ ફોસ્ફરસ છે એ વધારે ફિક્સ થતું હોય છે. મિત્રો, બીજી એક ખાસ અગત્યની વાત એ છે કે છોડની અંદર ફોસ્ફરસ છે એ હલનચલન કરી શકે છે, જ્યારે જમીનમાં હલનચલન કરી શકતું નથી. તો મિત્રો, આના ઉપરથી આપણને થોડીક એ ખબર પડી જવી જોઈએ કે આપણે જ્યારે કોઈ પણ પાકની અંદર ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર આપવાનું થાય ત્યારે આપણા બિયારણનો દાણો જ્યાં પડે એની નજીકમાં અથવા તો એની નીચે ફોસ્ફેટિક ફર્ટિલાઇઝરનો દાણો આપણો પડવો જોઈએ. માનો કે મિત્રો, આ જે કાંઈ આપણા બિયારણના દાણા છે, અહીંથી જે કાંઈ રૂટ એટલે કે મૂળ નીકળવાના છે તો એની નજીકમાં અહીંયા ક્યાંક ગમે ત્યાં આપણો ફોસ્ફેટિક ફર્ટિલાઇઝરનો દાણો હોવો જરૂરી છે. મિત્રો, એમ પણ કહી શકીએ કે આપણું જે કંઈ બિયારણ હોય, અહીંયા બિયારણ છે તો એનાથી ત્રણથી ચાર આંગળ નીચે દાણો હોવો જરૂરી છે, અથવા તો મૂળના આજુબાજુના વિસ્તારમાં ફોસ્ફેટિક ફર્ટિલાઇઝરનો દાણો રહેવો જોઈએ. શું કામે? તો કે ફોસ્ફરસ જે તત્વ છે એ ફોસ્ફરસ તત્વ જમીનની અંદર હલનચલન કરી શકતું નથી. એટલે આ વાતની ખાસ કાળજી લેવી. ઘણા મિત્રો હજી પણ ફોસ્ફરસયુક્ત કોઈ પણ ખાતર હોય એને ઉપરથી ડોઝમાં આપતા હોય છે. તો મિત્રો, તમે જે કંઈ ખાતર આપો છો એમાં પેલું કન્ટેન્ટ રહેલું છે નાઇટ્રોજનનું રહેલું છે. તમને તમારી જમીનમાં નાખો અને જે કંઈ છોડ ઉપર રિઝલ્ટ મળે છે એ માત્ર ને માત્ર એ નાઇટ્રોજનને આભારી મળે છે. બાકી તમારું જે ફોસ્ફરસ છે એ ઉપર જેટલું રહેશે એટલું કા લીચિંગ થશે, ફિક્સ થશે, ઉડી જશે, પણ આપણો જે છોડ છે એ એટલો ઉપયોગ કરી શકશે નહીં. તો પહેલાં તો આપણને એ પણ ખબર હોવી જોઈએ કે ફોસ્ફરસ તત્વની આ પ્રાઇમરી માહિતી શું છે. માહિતી મિત્રો ઘણી બધી છે, પણ આપણે આપણા પાકમાં, આપણે આપણી ખેતીમાં જે ઉપયોગ કરવાની છે એ માહિતી આટલી છે. આ એક વસ્તુ કાયમી માટે યાદ રાખીએ કે વધારેમાં વધારે ફિક્સ થતું તત્વ છે, એટલે એને છોડની જરૂરિયાત હોય એટલું આપવું. કઈ જગ્યાએ આપવું? તો કે એના મૂળ વિસ્તારની આજુબાજુમાં જ આપવું. આટલી આપણે ખાસ કાળજી રાખવી જોઈએ. હવે મિત્રો બીજી વાત ખાસ અગત્યની છે, આપણે વાત કરવાની છે કે એના કાર્યો શું છે. આપણા છોડની અંદર કાર્યો મિત્રો ઘણા બધા છે, પણ ખૂબ જ અગત્યનું કાર્ય હોય તો એ મૂળ બનાવવાનું. સારામાં સારું મૂળ તંત્ર બનાવવું હોય, વ્યવસ્થિત રીતે મૂળને ડેવલપ કરવા હોય તો એ ફોસ્ફરસ કરી શકે છે. ત્યાર પછી ખૂબ જ અગત્યનું કામ હોય તો મિત્રો જે કાંઈ આપણો પાક હોય એમાં ડાળીઓ બનાવવાનું કામ પણ ફોસ્ફરસનું છે. મિત્રો કોઈ પણ પાકની જે શાખાઓ ફૂટતી હોય છે, ડાળીઓ ફૂટતી હોય છે, એ ડાળીઓ બનાવવાનું કામ ફોસ્ફરસને આભારી છે. ત્યાર પછી કોઈ પણ પાકની અંદર ફૂલ જ્યારે લઈ આવવા હોય, ફૂલ જ્યારે ફ્લાવરિંગ વધારવું હોય ત્યારે એને ફોસ્ફરસ જરૂરિયાત પડતી હોય છે. તથા મિત્રો ફળની સાઇઝ મોટી કરવી હોય, સાઇઝ વધારવા માટે પણ ફોસ્ફરસની જરૂરિયાત રહેતી હોય છે. મિત્રો ધાન્ય વર્ગના જે કંઈ પાક છે એની અંદર વ્યવસ્થિત રીતે દાણા બેસે, તથા એનો જે કાંઈ થડ હોય, સ્ટેમ હોય, એને એકદમ કઠણ બનાવવું હોય, અથવા તો એમ કહી શકીએ કે ધાન્ય વર્ગના જે કાંઈ પાક છે એમાં એનો ચારો હોય એની સરખામણીમાં દાણાનું પ્રમાણ વધે, એના માટે પણ ફોસ્ફરસ ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી જ્યારે આપણું થડ હોય એ એટલું કઠણ અને મજબૂત કરી નાખે છે કે જ્યારે દાણા વ્યવસ્થિત રીતે ભરાઈ જાય ત્યારે નમવા દેતું નથી, એના માટે પણ ફોસ્ફરસ ખૂબ જ અગત્યનું છે. કોઈ પણ પાકની અંદર ફૂલ લઈ આવવા માટે પણ ફોસ્ફરસ ખૂબ જ અગત્યનું છે. શું કામે? તો કે મિત્રો, ફોસ્ફરસને એનર્જી ઓફ પ્લાન્ટ પણ કહેવામાં આવે છે અથવા તો એનર્જી કરન્સી પણ કહેવામાં આવે છે. મિત્રો, શક્તિનું વહન કરતું, શક્તિને સ્ટોરેજ કરતું જો કોઈ તત્વ હોય આપણા છોડની અંદર તો એ માત્ર ને માત્ર ફોસ્ફરસ છે. મિત્રો, ચરબી બનાવવાનું કામ, સ્ટાર્ચ બનાવવાનું કામ, શર્કરા બનાવવાનું કામ, ઘણા બધા પ્રોટીન બનાવવામાં પણ મદદરૂપ થાય છે એ ફોસ્ફરસ છે. આ બધી વાત કરી એની ઉપરથી એમ લાગે કે આપણા જે કાંઈ ઉત્પાદન ઉપર વધારેમાં વધારે અસર કરતું હોય તો એ ફોસ્ફરસ તત્વ છે. તથા મિત્રો, મગફળી હોય અથવા તો કોઈ કઠોળ વર્ગનો પાક હોય, એના મૂળ ઉપર જે મૂળ ગંડિકાઓ આવેલી હોય છે એને વ્યવસ્થિત રીતે નાઇટ્રોજનનું સ્થાપન કરે જમીનમાં, વાતાવરણમાં રહેલા નાઇટ્રોજન એને વધારેમાં વધારે પ્રેરિત કરવાવાળું કોઈ તત્વ હોય તો એ પણ ફોસ્ફરસ છે. મિત્રો, ફોસ્ફરસ એ ખૂબ જ અગત્યનું તત્વ છે એમ કહી શકીએ, એટલે એનો ઉપયોગ કરવામાં પણ આપણે ખૂબ જ કાળજી રાખવી જોશે. હવે મિત્રો, ફોસ્ફરસની જ્યારે ઉણપ સર્જાય છે ત્યારે શું થાય છે? તો કે આ છોડ છે, આ રીતે ડાળી નીકળતી હોય, અહીંયા આ રીતે પાંદ હોય એવું આપણે ધારીએ. હવે મિત્રો, જ્યારે ફોસ્ફરસની ઉણપ સર્જાય છે ત્યારે શું થાય? તો કે સૌ પ્રથમ તો આ જે મૂળ તંત્ર છે એ મૂળ તંત્ર એકદમ નબળું પડે છે. હવે મિત્રો, મૂળ તંત્ર જ્યારે નબળું પડે ત્યારે જમીનમાં આવેલા અન્ય જે કાંઈ તત્વો છે એ પણ ઉપર ખેંચાતા નથી અને એની પણ જુદી જુદી જે કાંઈ ઉણપ છે એ આપણા છોડ ઉપર જોવા મળે છે અને એને લીધે આપણો છોડ નબળો પડે અને છેલ્લે ઉત્પાદન ઉપર માઠી અસર પડે છે. એટલે જેટલું મૂળ તંત્ર વ્યવસ્થિત હશે એટલો આપણો છોડ તંદુરસ્ત રહેશે.
મિત્રો, જે કાંઈ રોગ આવે છે એમાંથી સિત્તેરથી એંસી ટકા જે કાંઈ રોગ છે એ મૂળ ડેમેજ થવાને લીધે થતા હોય છે. મૂળની અંદર કોઈ પણ પ્રકારનું ડેમેજ સર્જાય એટલે એની અસર ધીમે ધીમે ઉપર જતી હોય છે અને આપણા છોડની અંદર વિવિધ પ્રકારના રોગો આવતા હોય છે. એટલે જેટલું મૂળ તંત્ર સારું એટલો આપણો છોડ સારો. બીજું કે ફોસ્ફરસની ઉણપ સર્જાય એટલે જે મિત્રો શાખાઓ નીકળવાની છે એ ઓછી થઈ જાય. જેટલી શાખાઓ ઓછી નીકળશે એટલા જે શાખાઓ ઉપર ફૂલ લાગવાના હોય એ ફૂલ લાગતા નથી અને એને લીધે આપણું જે કાંઈ ડોડવો બનતો હોય છે, પોપટો બનતો હોય છે, ફળ બનતું હોય છે, ઝીંડવું બનતું હોય છે, એ પ્રક્રિયા ધીમી થઈ જાય છે અને છોડનું કદ પણ મિત્રો નાનું રહે છે. જ્યારે વ્યવસ્થિત રીતે ફોસ્ફરસ મળી રહેતો હોય છે ત્યારે અહીંયા ફોસ્ફરસનું સ્ટોરેજ થાય, આપણે વાત કરી એમ કે શક્તિનું સ્ટોરેજ થાય અને ત્યાર પછી ત્યાંથી ફૂલ નીકળતું હોય છે. મિત્રો, ફોસ્ફરસની ઉણપ ખાસ કરીને નીચેના પાંદની અંદર જ જોવા મળે છે. શું કામે જોવા મળે છે? તો કે આપણે નાઇટ્રોજનમાં પણ વાત કરેલી હતી મિત્રો કે ફોસ્ફરસ એ જમીનમાં હલનચલન કરી શકતું નથી, પરંતુ છોડની અંદર ખૂબ જ ઝડપથી ગતિ કરી શકે છે. એટલે જમીનની અંદર ફોસ્ફરસ તત્વની ઉણપ હોય અને ઉપર જે જગ્યાએ ફોસ્ફરસની જરૂરિયાત પડે એટલે નીચેના જે કાંઈ જૂના પાંદ હોય એ જૂના પાંદમાંથી ધીમે ધીમે ફોસ્ફરસ ઉપર ખેંચાય અને આ પાંદ ઉપર ફોસ્ફરસની ઉણપ જોવા મળે છે. ફોસ્ફરસની ઉણપ કેવી હોય? તો કે શરૂઆતમાં મિત્રો આ પાંદ છે એ પર્પલ કલર એટલે કે જાંબલી જેવા કલરનું જોવા મળે છે. ધીમે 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 ડાર્ક બ્રાઉન થાય છે અને વધારે જો ઉણપ સર્જાય તો એ ત્યાંથી ખરી પડે છે. એટલે ખાસ યાદ રાખવું મિત્રો કે ફોસ્ફરસની ઉણપ પહેલા જૂના પાનમાં જ જોવા મળે છે, ઉપરના કોઈ પાનની અંદર એટલી જોવા મળતી નથી. એટલે આ વસ્તુ ખૂબ જ અગત્યની છે, આને સમજો, જાણો અને પછી ફોસ્ફરસવાળા જે કંઈ ખાતર દેવાના છે એનો આપણે ઉપયોગ કરવાનો રહેતો હોય છે. હવે મિત્રો, ફોસ્ફરસ આપણે આપણા પાકને આપવું હોય તો કયા ખાતરમાંથી આપી શકીએ છીએ? તો કે મિત્રો, તમે જે પાયા ખાતર નાખો છો, ડીએપી નાખો, એસએસપી નાખો છો, બાર બત્રીસ સોળ નાખો છો, આ બધા ખાતરની અંદર જે ફોસ્ફરસ રહેલું છે એ જમીનમાં જાય, ત્યાર પછી મિત્રો સોઇલ સોલ્યુશનની અંદર ઓગળે છે, ત્યાર પછી એની અંદર જે કાંઈ ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા હોય એ ફોસ્ફરસ જે કાંઈ હોય છે ખાતરમાં એનું ફોસ્ફેટ આયન એટલે કે H two P O four minus અથવા તો H P O four minus two આ સ્વરૂપમાં ફેરવે ત્યાર પછી જ છોડ આને લઈ શકે છે. પરંતુ મિત્રો, આપણી જે કાંઈ જમીનની ફર્ટિલિટી છે એ પ્રમાણે જોવા જઈએ તો આપણા જે કાંઈ ફોસ્ફેટિક ખાતર જમીનમાં નાખીએ છીએ એની જે કાર્યક્ષમતા કહી શકીએ એ ઓછામાં ઓછી પંદર ટકા અને વધારેમાં વધારે ત્રીસથી પાંત્રીસ ટકા સુધીની આપણી જમીનમાં છે. એટલે કે મિત્રો, જે કાંઈ તમે સો રૂપિયાનું ખાતર નાખશો એમાંથી ઓછામાં ઓછું પંદર રૂપિયા અને વધારેમાં વધારે પાંત્રીસ, ત્રીસથી પાંત્રીસ રૂપિયા સુધીનો તમને લાભ મળે છે, એટલે કે તમારા છોડને એટલું ફોસ્ફરસ મળે છે. તો મિત્રો, આપણે આ સંજોગોની અંદર કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ? તો કે જે કાંઈ જરૂરિયાત હોય છે ત્યારે શરૂઆતમાં જે કંઈ થોડા જાજુ ખાતર આપી દઈએ, ત્યાર પછી મિત્રો આપણે જો તમારો પાક કયા પ્રકારનો છે એ ઉપર આધાર રાખે છે. તમે ડ્રીપ ઇરિગેશનમાં ખેતી કરો છો તો હંમેશાને માટે ત્યાર પછી વોટર સોલ્યુબલ જ ખાતર વાપરવા જોઈએ, કારણ કે વોટર સોલ્યુબલ ખાતર વાપરવાથી મિત્રો એમાં જે કંઈ ખાતરની ક્વોન્ટિટી છે, જથ્થો છે એ ઓછો થઈ જશે અને જે કાંઈ ખાતર મળશે એ પૂરેપૂરું નેવુંથી પંચાણું ટકા સુધી તમારો છોડ ઉપયોગ કરી શકશે. તો મિત્રો, તમારો પાક વીસથી પચીસ દિવસનો થઈ જાય તો ICL કંપનીનો ખૂબ જ અગત્યનો અને વધારે ફોસ્ફરસની ટકાવારો જે ગ્રેડ છે કે સાત પચાસ સાત અને બે ટકા ઝીંક, એટલે કે મિત્રો સાત ટકા નાઇટ્રોજન છે, પચાસ ટકા પ્યોર ફોસ્ફરસ છે, ત્યારબાદ સાત ટકા પોટાશ આવશે અને બે ટકા ઝીંક આવશે. આ ગ્રેડ મિત્રો ખૂબ જ અગત્યનો છે, એકદમ લો પીએચ ટેકનોલોજીવાળો ગ્રેડ છે અને યુનિક ગ્રેડ છે. તથા મિત્રો તમે ઓગણી ઓગણી, તેર ચાલી તેર, બાર એકસઠ આ ખાતરનો પણ શરૂઆતમાં ઉપયોગ કરી શકો છો. મિત્રો, આ જે બધા ખાતર છે એને તમે ડ્રેન્ચિંગ પણ કરી શકો છો, ડ્રીપમાં પણ આપી શકો છો અને ઉપરથી સ્પ્રે પણ કરી શકો છો. મિત્રો, જ્યારે કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતર ડ્રીપમાં આપવાનું હોય અથવા ડ્રેન્ચિંગમાં આપવાનું હોય ત્યારે એનું માપ એક એકરમાં પાંચ કિલો રાખવું. જ્યારે સ્પ્રે કરવાનો હોય ત્યારે પર પંદર લીટર પાણીના પંપમાં સો ગ્રામ તમે નાખી અને સ્પ્રે કરી શકો છો. તથા મિત્રો, જ્યારે તમારું સ્ટેજ મોટું થઈ જાય છે, જ્યારે ફ્લાવરિંગ આવી જાય છે, ફળ લાગવાની શરૂઆત થઈ જાય છે, ડોડવા, ઝીંડવા, પોપટા જે કાંઈ લાગતા હોય છે, ત્યારે તમે ICL કંપનીનો જે જીરો બાવન ચોત્રીસ નામનો ગ્રેડ આવે છે, એને પણ તમે ઉપયોગ કરી શકો છો. તમારે એનાથી ઉપર જઈ અને પેટન્ટેડ ટેકનોલોજીવાળો પેકેસિડ કરીને જે ગ્રેડ છે અમારો, એનો ઉપયોગ કરવો હોય જીરો અઠ્ઠાવન અઢાર, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, કે જે એકદમ લો પીએચ ટેકનોલોજી એટલે કે પેકેસિડ છે, એ બે પોઈન્ટ બે પીએચ વાળો ગ્રેડ છે. મિત્રો, આ બધા ગ્રેડ એ ટાઈપના છે કે તમે જેટલા પૈસા અને જે કાંઈ તમે સમય આપો છો એનું પૂરેપૂરું વળતર આપવા માટે સક્ષમ છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ફોસ્ફરસના જે કાંઈ કાર્યો હતા, એની ઉણપથી શું થાય એની વાત કરી. હવે મિત્રો, જ્યારે ફોસ્ફરસ તત્વો ઘણી વખત ઘણા બધા ખેડૂતો જે પાકની જરૂરિયાત હોય છે એના કરતાં વધારે પ્રમાણમાં આપી દે છે, ત્યારે શું થાય છે? તો કે ત્યારે મિત્રો જે કાંઈ છોડ હોય એની જે કાંઈ યુનિક હાઇટ હોય છે કે આ છોડ એટલી હાઇટ સુધી જવો જોઈએ, ત્યાર પછી એમાં ફ્લાવરિંગ લાગવું જોઈએ, ત્યાર પછી એની અંદર જે કાંઈ ફળ છે, ઝીંડવા છે, પોપટા છે, બેસવા જોઈએ. પણ જ્યારે તમે ખૂબ જ વધારે પ્રમાણમાં ફોસ્ફરસ આપી દો છો ત્યારે મિત્રો શું થવાનું છે? તો કે ફ્લાવરિંગ વહેલું લાગી જાય છે, એના સમય કરતાં વહેલું લાગે છે, એટલે વહેલી તમારા છોડની પરિપક્વતા આવી જાય છે. તથા જ્યારે તમારી જમીનની અંદર મિત્રો વધારે પ્રમાણની અંદર ફોસ્ફરસ જશે તો ફેરસ છે, ઝીંક છે, બરાબર, આવા જે કાંઈ માઇક્રોન્યુટ્રિયન્ટ છે એની પણ ઉણપ રહેશે, કારણ કે એ વસ્તુ છે એ ઉપર ખેંચાશે નહીં, છોડ લઈ શકશે નહીં. એટલે આ બાબતની ખૂબ જ ધ્યાન રાખવું કે આપણા જેટલા પણ પાક છે એ બધાને અલગ અલગ પ્રમાણની અંદર તત્વો જોઈએ છે, અલગ અલગ. તો મિત્રો, તમારે કોઈ પણ પાક માટે ICL કંપનીનું જે કાંઈ યુનિક ગ્રેડનું શિડ્યુલ છે, જે કાંઈ જેનેરિક ગ્રેડનું શિડ્યુલ છે, જે કંઈ ક્રોપ સ્પેસિફિક ગ્રેડનું શિડ્યુલ છે જોઈતું હોય તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપેલા જે કંઈ વોટ્સઅપ નંબર છે એમાં વોટ્સઅપ કરી અને તમે મંગાવી શકો છો. મિત્રો, આવી જ જે કંઈ ટેકનિકલ માહિતી છે એ અમે તમારા સમક્ષ રજૂ કરતા રહેશું. આ વિડીયોની અંદર આપણે ફોસ્ફરસ વિશે જાણકારી મેળવી છે. મિત્રો, આવતા વિડીયોની અંદર આપણે ખૂબ જ અગત્યનું અને ત્રીજું પ્રાઇમરી તત્વ એવું પોટાશ એટલે કે પોટેશિયમ તત્વ વિશે માહિતી મેળવશું. અસ્તુ.